નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
વાઘોડિયા રોડ પર બસ સર્વિસ લેતા સમયે કંડક્ટર પર ચડી જતા મોત, પોલીસે બસના ડ્રાઈવર સામે ગુનો દાખલ કર્યો. ખેડૂતો માટે પાક નુકસાનની સહાય મેળવવાની અરજીની સમય મર્યાદા વધારી, જે પહેલા પંદર દિવસ હતી એ હવે સરકાર દ્વારા અરજી કરવાની સમય મર્યાદા વધારીને આગામી પાંચ ડિસેમ્બર કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડો એકે દાસે રાજ્યના કડકડતી ઠંડી નહીં પણ વરસાદ પડે તેવી હવામાન વિભાગની આગાહી કરી છે. સિંગતેલના ભાવમાં મોટો ઉછાળો, સારી ક્વોલિટીની મગફળીના ભાવે બજારમાં ચિંતા, અંદાજિત બસો રૂપિયાનો વધારો નોંધાયો. સાયબર ક્રાઇમની હેલ્પલાઇન પર એક કલાકમાં ઓગણીસ પર ફરિયાદ કરવામાં આવે તો ગુમાવેલી રકમમાંથી એસી ટકા સુધી રકમ પાછી મળવાની શક્યતા. બાવળાના રામનગર પાસે રોડ પર ગેરકાયદે પાર્ક કરેલી ટ્રક પાછળની પિકઅપ ઘૂસ જતા ચારના મોત. બાગોદરા નજીક લગ્ન પ્રસંગે જતા લોકોને અકસ્માત નડ્યો. ધ્રાંગધ્રાના જસતપુરમાં ગામના પિતાએ આઠ વર્ષના પુત્ર સાથે કેનલમાં મોતની છલાંગ લગાવી. પ્રાથમિક તપાસમાં ઘર કંકાસમાં અંતિમ પગલું ભર્યું હોવાનું અનુમાન. કામ એવા કરો કે લોકો ફરી યાદ કરે, ગોધરાના ધારાસભ્યના સૂચક નિવેદનથી ચારેકોર ચર્ચા. અમરેલીના જાફરાબાદના દરિયામાં પાંચ દિવસથી ગુમ ખલાસીનો મૃત્યુદેહ મળી આવતા પરિવારમાં આક્રોશ. વાલીઓ માટે ચેતવણી રૂપ, ખિસ્સો રમતમાં બટન સેલ ગળી ગયો પાંચ મહિનાનું બાળક અમદાવાદમાં, સિવિલના ડોક્ટરે જીવ બચાવ્યો. અમદાવાદમાં સરખેજમાં ફિલ્મ જેવી ઘટના, યુવતીની પજવણી કરનાર યુવકનું મોત, પેટ્રોલ છાંટી આત્મદાહનો કર્યો હતો પ્રયાસ. અમદાવાદના ચાર વિસ્તારોમાં એક્યુઆઈ બસો ચાલીસ થી વધુ, પ્રદૂષણના સ્તરમાં સતત ચિંતાજનક વધારો. એસઆઈઆરની કામગીરીના કારણે વધુ એક બીએલઓનો ભોગ લીધો. મહેસાણામાં શિક્ષકનું હાર્ટ એટેકથી નિધન. પ્રજા ટોલ ટેક્સ ભરે છતાં હાઈવે પર ખાડા, શરમજનક કહેવાય, આખરે સીએમએ ગટર કરીને સંભળાવ્યું. અમદાવાદમાં ત્રણ હજાર કરોડથી વધુના ખર્ચે અગિયાર આધુનિક સ્પોર્ટ કોમ્પ્લેક્સ, સત્યાવીસ પ્લોટ ગ્રાઉન્ડ તૈયાર કરાશે. કચ્છના મુદ્દામાં ખોટી શંકાનો કરુણ અંજામ, પત્નીની છરીના ઘા ઝીકીને હત્યા કર્યા બાદ પતિની આત્મહત્યા. અમદાવાદમાં કંપનીના કર્મચારીઓના નામે લાખોની લોનનું કબાડ સામે આવ્યો, ત્રણ સામે ફરિયાદ કરવામાં આવી. અમદાવાદમાં આઈપીએસ આરબીઆઈને ઓફિસર બંને ઠગે વૃદ્ધાને લૂંટી લીધા અને કેસમાં ફસાવીને ધમકી આપીને લાખો પડાવ્યા.
સુરતમાં વિદ્યાર્થીની એઆઈ ટૂલથી કોટિંગના જવાબો લખતા ઝડપાઈ, વીએન એસજીયુની પરીક્ષામાં ચોંકનારો કિસ્સો. અમદાવાદમાં ફ્રોડનો ચોંકનારો કિસ્સો, હોટલ રિવ્યુ ટાસ્કના નામે ખાતામાંથી સાત લાખ ઉપાડી ગયા. વચ્ચે અમદાવાદમાં ખાસ કહેવત કે બે એસઆઈઆર અંગે મૂંઝવણ, દિવસમાં પચાસ કેમ્પમાં મળશે મદદ. મહેસાણાના ખેરાલુના ધારાસભ્ય ફાર્મ હાઉસ યુવકની આત્મહત્યા, માનસિક તણાવમાં હોવાનો દાવો. આર્થિક સંકટમાં છોટાઉદેપુરના ખેડૂતોને કપાસની ખેતી નષ્ટ થઈ, સરકારી સહાય શૂન્ય. જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત, બે ડિસેમ્બરથી ઓનલાઈન અરજી કરી શકાશે. કેરળમાં હવામાં ઝૂલતી રેસ્ટોરન્ટની ક્રેન થઈ ખરાબ, બે કલાક સુધી એકસો વીસ ફૂટની ઊંચાઈ પર ફસાયો ટુરિસ્ટ. ગોળી મારી દઈશ બિહારની હાર પર દિલ્હીમાં કોંગ્રેસની સમીક્ષા બેઠકમાં બે નેતાઓ ફાકડ્યા. મેડિકલ કોલેજ લાલચ કેસ, ગુજરાત સહિત દસ રાજ્યોમાં ઈડીના દરોડા, દસ રાજ્યોમાં પંદર સ્થળોએ તપાસ કરવામાં આવી. ગુજરાતના અનેક રૂપ, કાશ્મીરમાં ઠંડી તો દિલ્હીમાં જીવલેણ પ્રદૂષણ, દક્ષિણમાં વરસાદની ચેતવણી. ક્લાઇમેટ ચેન્જના કારણે સર્જનારી ઇમરજન્સી સૌથી વધુ ભારતના ગરીબોને અસર કરશે, નિષ્ણાત. દિતવાહ અને સેન્યાર વાવાઝોડાની સંયુક્ત અસરથી બેવડું સંકટ, ચાર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ કરવામાં આવ્યું છે. મધ્યપ્રદેશની છ વર્ષની બાળકી પર દુષ્કર્મ આરોપનો હાફ એન્કાઉન્ટર, સાત દિવસથી ફરાર હતો. કર્ણાટકમાં કોંગ્રેસ સરકારનું સંકટ ટળ્યું, ડીકે શિવકુમાર બોલ્યા, મને કોઈ ઉતાવળ નથી. કેનેડામાં કપિલ શર્મા કેક પર ફાયરિંગ કરાવનાર ગેંગસ્ટરને દિલ્હીમાંથી પોલીસે ઝડપ્યો. મધ્યપ્રદેશના મુખ્યમંત્રીના દીકરાના વિવાહ સમૂહ લગ્નમાં થશે, ઉજ્જૈનમાં શિપ્રા તટ પર આયોજન. દિતવાહ વાવાઝોડાએ શ્રીલંકામાં વિનાશ વેર્યો, છપ્પનના મોત, વીસથી વધુ ગુમ. ભારતમાં અતિ ભારે વરસાદની આગાહી. દિલ્હીમાં પ્રદૂષણ મુદ્દે સંસદમાં ચર્ચા કરાવનાર રાહુલ ગાંધીની માંગ, કેજરીવાલે કહ્યું, એર પ્યોરિફાયર પરથી જીએસટી હટાવો. આધાર કાર્ડ માટે આવ્યું નવું ફીચર, હવે ઘરે બેઠા બદલી શકશો મોબાઈલ નંબર. અત્યાર સુધી આ નંબર બદલાવવા માટે સેન્ટર પર જવું પડતું હતું, જો કે હવે યુઝર તેમની આધાર એપ્લિકેશન પરથી બદલી શકશે. ગોવામાં ભગવાન રામની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા પીએમ મોદી દ્વારા અનાવરણ, સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે ખાસ કનેક્શન. કોંગ્રેસ મારા માટે મંદિર, હું દિલ્હી જઈશ, કર્ણાટકમાં સીએમ પદને લઈને વિવાદ વચ્ચે શિવકુમારે મૌન તોડ્યું. વ્હાઇટ હાઉસ નજીક ફાયરિંગ બાદ અમેરિકામાં વસતા ઓગણીસ દેશમાં લોકો સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી.
એશિયામાં ટોપ દસ પાવરફુલ દેશોની યાદીમાં ભારત ત્રીજા ક્રમે, પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં જાહેર કરાયો. હોંગકોંગના છેલ્લા આઠ દાયકનો સૌથી ભીષણ અગ્નિકાંડ, આઠ ઇમારતો ભસ્મીભૂત, મૃત્યુઆંક વધી એકસો અઠ્યાવીસ થયો. થાઈલેન્ડમાં એકસો પિસ્તાળીસ, ઇન્ડોનેશિયામાં ચોરાણું, શ્રીલંકામાં છપ્પનના મોત, પૂર વાવાઝોડાના કારણે તાઇમામ. યુએસમાં એઆઈના લીધે બાર ટકા નોકરી જોખમમાં, ફાઇનાન્સ, હેલ્થકેર, પ્રોફેશનલ સર્વિસીસ સૌથી વધુ પ્રભાવિત થશે. ભાવનગર જિલ્લામાં આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈની બદલી, ફરજમાં બેદરકારી દાખવવા બદલ જિલ્લાની વડાની કાર્યવાહી. આસામમાં બીજા લગ્ન કરવા પર થશે દસ વર્ષની જેલની સજા, વિધાનસભા બિલ પસાર, સીએમ શર્માએ કહ્યું, આ ઇસ્લામ વિરોધ નથી. કપડવંજમાં પ્રેમી પંખીડાએ કેડે દુપટ્ટો બાંધી નર્મદા કેનાલમાં જંપ લગાવી મોત વહાલું કરી લીધું. ગુજરાતમાં એસઆઈઆરની ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ, ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ રદ કરાયા, ચૂંટણી પંચનો દાવો. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે તડમાર તૈયાર, અમદાવાદમાં વસ્ત્રાલ ઉપરાંત પાંચ નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવશે. ગુજરાતમાં જનતા રેડના ડરથી દારૂ ડ્રગ્સના અડ્ડા બંધ, બુટલેગરોએ પૂર્ગભરમાં મેવાણીએ સમર્થન મળતા સરકાર ભરાઈ. ઉત્તર પ્રદેશના સંભલામાં મોટા અકસ્માત, એક જ પરિવારના છ લોકોના મોત, કાર પિકઅપમાં થઈ ટક્કર, ચાર ગંભીર. અમદાવાદમાં બાપુનગરમાં જૂની અદાવતમાં યુવકે ખેલ્યો ખૂનીનો ખેલ, રસ્તા વચ્ચે રોકી મહિલાના માથામાં માર્યા તલવારના ઘા.